આજની આ પ્રેસ કોન્ફરન્સ ગત પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થયેલું બજેટ, જે નિર્મલા સીતારમણજીએ કેન્દ્રનું બજેટ રજૂ કર્યું, માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં આ બજેટ રજૂ થયું છે અને આ બજેટ દેશને વિકાસ તરફ, આર્થિક વિકાસ તરફ અને દેશના સામાજિક માળખાઓનો વિકાસ કરવા માટેનું આ બજેટ રજૂ થયું છે, એ માટેની માહિતી આપવા માટેનું હતું. અને આ આજની આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા લોકોના સુધી વાત પહોંચે એ માટે.
આજે આપની સમક્ષ બજેટની ગતિવિધિનું આયોજન અને પ્રસ્તાવ તમારી સમક્ષ રજૂઆત કરી છે. ખાસ કરીને ગરીબલક્ષી, ગરીબ, પીડિત, શોષિત, આદિવાસી, આ સર્વે લોકોનો વિકાસ થાય, સર્વે સમાજનો વિકાસ થાય એવું ગરીબલક્ષી બજેટ આજે રજૂઆત કરવામાં આવી છે. દેશના લોકોને અને સમગ્ર ગુજરાતના લોકોને આ બાબતે આપના માધ્યમથી જાણકારી મળે. સાથે સાથે નરેન્દ્રભાઈ અને નિર્મલા સીતારામજીને પણ આ સુંદર બજેટ રજૂઆત રજૂ કર્યું છે એ બદલ અભિનંદન આપું છું. આપ સૌ જ્યારે ઉપસ્થિત રહ્યા છો તો લોકોના ઘર સુધી આ બજેટની તમામ વિગતો પહોંચે એવી આશા સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.